આ મસ્ત વરાળ અત્યારના અંદરથી નીકળી રહી છે. આ ભજીયાની સૌથી મોટી ખાસિયત શું છે કે અહીંયા કોઈ પણ પ્રકારની ચટણી યુઝ થતી નથી, પણ છતાંય એક એક બાઇટ જે છે લોકો એમને એમ કોરે કોરી જે છે એન્જોય કરી શકે. અમદાવાદના ફૂડી ભૂમિયા તરીકે ઓળખવામાં આવે છે એવા દીપુભાઈએ મને સજેસ્ટ કર્યું હતું કે સમીરભાઈ, ઘુમા જાઓ ને એટલે ચામુંડાના ભજીયા ટેસ્ટ કરતા આવજો, પછી તમને કેવા લાગ્યા એ તમે તમારા શબ્દોમાં ઢાળજો. અહીંયા આવ્યા પછી મને લાગ્યું કે આનો વીડિયો તો મેં ક્યાંક જોયેલો છે અને જે બનાવવાની સ્ટાઇલ છે એકદમ ગામઠી સ્ટાઇલ છે. તમે જો, એકદમ દેશી ઢાબા જેવી સિસ્ટમ, અંદર મસ્ત મજાનું ઝાડ છે, એ વૃક્ષની નીચે ટેબલ્સ છે.
આ મારા દાદા કરતા હતા, દાદાથી મારા પપ્પા આવ્યા, પપ્પાથી હું આવ્યો. 55-65 વર્ષથી છે અહીંયા ગાડી. આ એક જ રિપીટ, આ ચૂલાના હિસાબે. હવે વસ્તુ તો બધે મળે સાહેબ, ને અમારે દિલથી અમે ખવડાવીએ.
દક્ષિણ
આ અસલ દેશી ગામડાના ભજીયા છે કે જેની ચૂલા ઉપરની જે પદ્ધતિ જે છે એની મીઠાશ અને એના જે ભજીયાનો ટેસ્ટ છે એ આખો વસ્તુ જ અલગ છે.
કડવી પણ નરી વાસ્તવિકતા કહું, આવી સરસ મજાની ફૂડ લેગસી જ્યારે લોકોને એટલે અટ્રેક્ટ કરતી હોય અને જ્યારે ફૂડ બ્લોગર એના વખાણ કરે ને ત્યારે અમુક લોકો હજારમાંથી 2, 4, 5 જણા એવા પણ હોય છે કે જે એવી કમેન્ટ કરતા હોય કે ફ્રી ફૂડ મળ્યું હશે એટલે તમે ખોટા વખાણ કરો છો. પહેલી વસ્તુ એ કે અમારી ચેનલની અંદર ક્યારેય કોઈ જગ્યાએ ફ્રી ફૂડ એન્જોય નથી થતું. દરેક વસ્તુનું પૂરતું પેમેન્ટ થાય છે. ઇવન કે પાણીની બોટલ હોય એના પણ પેમેન્ટ કરી અને અમે કોઈ ફૂડ જે છે એ ટેસ્ટ કરતા હોઈએ છીએ અને એ ફૂડ પછીથી જે રિવ્યૂ આવે ને એ દિલથી નીકળેલો રિવ્યૂ હોય, એટલું ધ્યાન રાખજો, એ ઓપિનિયન દિલથી નીકળ્યો હોય. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અમદાવાદમાં ઘૂમતા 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 અમે આવી ગયા છે સીધા ઘુમા ગામ. પાછળ તમે જોઈ રહ્યા છો ઘુમા ગામનો ગેટ છે અને બરોબર બાજુમાં, ગેટની બાજુમાં માતા આઈ શ્રી ખોડિયાર માનું મંદિર છે. અહીંયા આવવાનું કારણ સૌથી મેઇન મારા જેવા ફૂડી માટે તો લોકોના રેફરન્સીસ મળ્યા હોય એટલે અહીંયા જઈને ટેસ્ટ કરવાનું તો થાય જ. એમાં અમારા જે ફૂડ બ્લોગર્સમાં એક માનીતા થઈ ગયા છે અમદાવાદના, જેને અમદાવાદના ફૂડી ભૂમિયા તરીકે ઓળખવામાં આવે છે, એવા દીપુભાઈએ મને સજેસ્ટ કર્યું હતું કે સમીરભાઈ, ઘુમા જાઓ ને એટલે ચામુંડાના ભજીયા ટેસ્ટ કરતા આવજો, પછી તમને કેવા લાગ્યા એ તમે તમારા શબ્દોમાં ઢાળજો. અહીંયા આવ્યા પછી મને લાગ્યું કે આનો વીડિયો તો મેં ક્યાંક જોયેલો છે અને જે બનાવવાની સ્ટાઇલ છે એકદમ ગામઠી સ્ટાઇલ છે. તમે જો, એકદમ દેશી ઢાબા જેવી સિસ્ટમ, અંદર મસ્ત મજાનું ઝાડ છે, એ વૃક્ષની નીચે ટેબલ્સ છે અને ટેબલની નીચે બાજુના ભાગમાં અહીંયા પ્લેટફોર્મ તૈયાર કર્યું છે એક અંદરના ભાગમાં, અને ત્યાં લાકડાના બળતણથી જે ભજીયા બની રહ્યા છે.
સ્વાદમાં જે દેશી ચૂલાની એક ફીલ, એક ફ્લેવર આવી જોઈએ, એ દેશી ચૂલાની મહેક એની સાથે ભળે, એ સ્મોકી ફ્લેવર જે ભજીયા સાથે ભળે, એ ખાવાનું એક સૌથી મોટું રીઝન બને. આવો અંદર જઈએ અને વાત કરીએ અહીંના ઓનર સાથે.
આવડી મોદી, પેલા મોદી છે ને, કોઈ ફૂડ બ્લોગર છે ને, પેલા મોદી, શું નામ છે એમનું?
આખી શરૂઆત જે છે એ દિવસોની વાત કરો અમને. આપનું નામ શું પહેલાં તો?
મારું નામ બળદેવ.
કોણે શરૂઆત કરી હતી અને આ ફૂડનો વારસો તમે કઈ રીતે મળ્યો?
હા, મારા દાદા કરતા હતા, દાદાથી મારા પપ્પા આવ્યા, પપ્પાથી હું આવ્યો. મારા પપ્પા પહેલાં ગેસ નહોતા વાપરતા, ચૂલાથી જ શરૂઆત કરી હતી. આ 55-65 વર્ષથી છે અહીંયા ગાડી.
55થી 65 વર્ષ થઈ ગયા, તો 6 દાયકાની વાત છે.
હા હા
વાહ. અને દાદાના ટાઈમનો આ ચૂલો એમ જ છે કે એમ?
હા હા, એમ જ એમ જ એમ એમ જ.
અને લાકડાથી ક્યારે પેટે આ ચૂલો અને કેટલા વાગે રાત થાય,
હા, લાકડાથી લાકડા. હા,
કેટલા વાગે શરૂઆત પેટે?
9 વાગે શરૂ થાય, 6 વાગ્યા સુધી એક જ કન્ટિન્યુ.
હા, 6 વાગ્યા સુધી ચૂલો કન્ટિન્યુ હોય.
હા,
વાહ વાહ. એટલે ગેસ ભાવતો નથી કે લોકોને આની ફ્લેવર ગમી ગઈ છે.
આની ફ્લેવર ગમી ગઈ. ગેસ અમે કોઈ ઉપયોગ જ નથી કર્યો.
વાહ. આમ તો વડા, બટાકા વડા, મરચાં ભજીયા બધે બનતા હોય, લોકો ખાવા જતા હોય, પણ એવી કઈ વાત તમને હજી સુધીમાં સમજાણી છે કે આ વસ્તુના કારણે લોકો પાછા રિપીટ થાય પણ છે ને લોકોને બોલાવે પણ છે?
બધા બધા બધા. હા હા, એક જ રિપીટ. આ ચૂલાના હિસાબે વસ્તુ તો બધે મળે સાહેબ.
બરાબર.
ને અમારે દિલથી અમે ખવડાવીએ, એક પ્રેમથી ખવડાવીએ.
તમારા દાદાએ કઈ ભજીયાને લગતી કરેલી કોઈ વાત તમને યાદ આવે કે એ સમયે આ ભાવે વેચતા લોકોનો આવું આમ?
અમે 3 રૂપિયા 100 ગ્રામ ચાલુ કર્યા હતા.
હે,
દાદાએ 3 રૂપિયા 100 ગ્રામ કર્યા, પપ્પાએ 25 રૂપિયા કર્યા, હું આ પછી 40 રૂપિયા થઈ.
ત્યારે ઘુમા ગામ કેવું હતું જરા સમજાવો લોકોને.
પહેલાં ઘુમા ગામ એવું હતું કે એક એક સિંગલ પટ્ટી રોડ હતો ખાલી, અહીંયા ગાડી કશું નહોતું. આ ઇસ્કોન સુધી તો કશું મળે જ નહીં. હમણાં જ બધું ડેવલપમેન્ટ થયું સાહેબ.
એટલે અમદાવાદ જવું એટલે તમારા માટે બહારગામ જવું થઈ જાય.
હા હા, એકદમ દેશી ગામડું.
હવે તો અમદાવાદમાં ભળી ગયું.
હા, આમાં અમદાવાદમાં પડી ગયું. બાર અમદાવાદના પેલા છેડેથી તો કન્ટિન્યુ જ ખાવા આવતા.
હે,
ઓર્ડર પણ એટલા લેતો હતો હું. અભી હાલની અંદર ઓર્ડર 500 માણસ, 1000 માણસ, 200 માણસ, 100 માણસ એવા ઓર્ડર પણ લઉં. લગ્ન પ્રસંગ ઓર્ડર હોય, કોઈ પાર્ટીનું હોય, કોઈ બર્થડે પાર્ટી હોય.
આમાં આપણે તેલ કયું યુઝ છે?
સિંગ તેલ.
સિંગતેલ.
હા, સિંગ તેલ.
સિંગતેલના ભજીયા બને છે.
હા, જે ઘેર ખાઉં છું એ જ વાપરું હું.
વાહ. અચ્છા, આ અમદાવાદની મરચી આમ જોવો તો ભજીયા સાથે એક જબરી રીતે ભળી ગઈ છે, પણ તમે મેં જોયું જ્યારે બટાકાવાળા બનાવતા હતા ત્યારે નાની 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 લાલ કલરની કટકીઓ પણ હતી. એ લાલ મરચી હોય છે કે
ના ના, દાડમ હોય, દાડમ, દાડમનો દ્રાક્ષ ન બદામ ને એવું.
દાડમ હોય? લોકો ચારમાંથી કઈ વેરાયટી માટે સૌથી વધારે આવે છે?
મારા માટે તો દાળવડા, બટાકાવાળા, કારેલાના બનાવું.
ઓહો,
કારેલાના ભજીયા પણ રવિવારે હોય.
રવિવાર હોય.
હા.
શું નામ તમારું?
મારું નામ મુકુંદ રાઠોડ.
તો આ ભજીયા વિશે તમારે શબ્દોમાં ઢાળવાનું થાય તો લોકોને શું કહો?
ના, ખરેખર આ ભજીયા બહુ સરસ બનાવે છે અને ગામડાની સ્ટાઇલમાં ભજીયા બનાવે છે. તમે એકવાર ખાવ તો બીજી વાર જરૂર આવશો.
એમ? અને સ્વાદને તમારે શબ્દોમાં ઢાળવો હોય તો સ્વાદની બાબતમાં શું કહો?
સ્વાદ તો આનો તમે ખરેખર સ્વાદ લેવા જેવો છે એકવાર.
અહીંયા મેં જોયું મિત્રો, અહીંયા જો સંભારો નથી, ચટણી નથી. જે રાજકોટમાં ભજીયા સાથે સૌથી પહેલાં ચટણી જોઈએ, અને એ પણ એક પ્રકારની હોય તો ન ચાલે, ત્રણ ચાર પ્રકારની ચટણી જોઈએ. અહીંયા એક પણ ચટણી નથી, મરચાંની કટકી અને ડુંગળી, અને આમ છતાંય લોકો લુત્ફ લઈ લઈને ખાય છે. તો એનું પાછળનું રહસ્ય શું?
હા, આ ચટણી વગર તમે ભજીયા ખાશો તો તમને મજા આવે છે.
વાહ. અને સૌથી વધારે તમારી ફેવરેટ વેરાયટી કઈ એમાંથી?
મને તો આપણે જે બટાકાની જે પતરી છે એ મારું વેરાયટી છે થોડી.
વાહ વાહ, બટાકાની પતરી વધારે ભાવે.
હા.
એનું આમ સેટઅપ તમે જો થોડુંક આમ ગામઠી ટાઈપનું લાગશે, જે રીતનો ચૂલો છે, લાકડાના બળતણથી ચાલતા ચૂલા ઉપર એકદમ દેશી રીતે આ ઘુમાના ફેમસ ભજીયા ઉતરે. એમાં લોકો બટાકાવાળા, મરચાં અને ખાસ કરીને મેથીના ગોટા, આ બધી વસ્તુ માટે અહીંયા રિપીટ થતા હોય છે. મહિનામાં ઘણી વખત લોકો 2થી લઈને 5, 7, 8 વખત આ ભજીયા ખાવા આવતા હોય છે. શું નામ આપનું?
મારું નામ વિરલભાઈ વ્યાસ છે.
વિરલભાઈ, કેટલા વર્ષથી ખાવ છો આ ભજીયા?
હું અહીંયા લગભગ 7એક વર્ષથી આવું છું.
શું વાત?
મારે રહેવાનું બાપુનગર છે, પણ અહીંયા જ્યારે બી આવું ત્યારે હું અહીંયા ભજીયા ખાઈને જ જઉં છું.
બાપુનગરથી કોઈ કામે નીકળ્યા હોય એટલે એક અપોઇન્ટમેન્ટ તો ફિક્સ થઈ જાય કે ભાઈ આ કામ વહેલું પતાવીને
હા હા, અહીંયા ફિક્સ, અહીંયા કે ભજીયા ખાવાના જ ફિક્સ.
ભજીયા ખાવાના. એટલે કોઈ હવે કઈ ક્વોલિટી તમને આમાં સૌથી બેસ્ટ લાગે?
મને આમના દાળવડા ને મારે બટેકાવડા બંને એક નંબર વસ્તુ, સ્પેશિયલ ખાવા જ આવું એમના.
બટેકા.
આ અસલ દેશી ગામડાના ભજીયા છે કે જેની ચૂલા ઉપરની જે પદ્ધતિ જે છે એની મીઠાશ અને એના જે ભજીયાનો ટેસ્ટ છે એ આખો વસ્તુ જ અલગ છે.
તો શું તમને? વાહ, thank you. અને આજે અમને જેણે જેણે સજેસ્ટ કર્યું છે ને એ પણ અહીંના રેગ્યુલર ગ્રાહકો છે. ગ્રાહકનો મતલબ શું થાય? વર્ષોથી આવતા હોય, એ જે પૈસા દેતા હોય અને એના પૈસા વસૂલ થતા હોય ને ત્યારે જે ચાર જણા એને સજેસ્ટ કરતા હોય. એવા જ કેટલાક લોકોમાંથી એક છે દીપુભાઈ, કે જેમણે અમને આ સજેસ્ટ કર્યું છે.
અને આ ભજીયાની ખાસિયત, આ મસ્ત વરાળ તેના અંદરથી નીકળી રહી છે. આ ભજીયાની સૌથી મોટી ખાસિયત શું છે કે અહીંયા કોઈ પણ પ્રકારની ચટણી યુઝ થતી નથી, પણ છતાંય એક એક બાઇટ જે છે લોકો એમને એમ કોરે કોરી જે છે એન્જોય કરી શકે છે. ભજીયાની અંદર રહેલો આખો મસાલો, પછી આ ધાણા હોય, દાડમ હોય, કોથમીર હોય, બટાકાની સાથે જેટલી જેટલી વસ્તુઓ પડી હોય એ દરેકનો આગવો એક ટેસ્ટ છે. જ્યારે ભેગા મસાલા થાય અને પછી જે જેને કહેવાય કે સ્વાદની નું ગઠબંધન રચાય, એને થોડી વાર સાઈડમાં મૂકી દેવાય. એ આપણા જેવા ચટણી રસિયાઓ સમજી નથી શકતા અને અમદાવાદી લોકો સમજી ગયા છે, એટલે આ વસ્તુને એન્જોય કરી શકે છે. પછી હા, ભજીયાની સાથે જેને કહીએ કે અકમ્પનિશમેન્ટ તરીકે કે એક્સ્ટ્રા કોમ્પોનન્ટ તરીકે કોઈ વસ્તુ ખાવી હોય તો ડુંગળી, કે જે પાછળથી તમને થોડી ક્રન્ચીનેસ માટે ગયો કે થોડા સ્વાદના એનહાન્સમેન્ટ માટે ગયો, એ કામ આવે. સાથે સાથે તીખાશ પકડવી હોય તો અમદાવાદની મરચી છે. આમાં મરચાંની મસ્ત કટકીઓ છે, એની સાથે બીજો કોઈ એક્સ્ટ્રા મસાલો નથી. હા, થોડી મેથી છે, કોથમરી છે અને મરચાંની કટકી છે. અમદાવાદની મરચી બહુ મસ્ત કોમ્બિનેશન છે અમદાવાદના આ ભજીયા અને મરચાંનું. યાર, આ મરચાંનો પોતાનો એક ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ છે એ હટકે છે. દરેક વ્યક્તિ અહીંયા અલગ અલગ વસ્તુ માટે થઈને આવે. એક કસ્ટમરનો રિવ્યૂ જાણો તો એ ખાસ પતરી ખાવા જ અહીંયા આવે. એક કસ્ટમરનો રિવ્યૂ જાણો, અને ઇવન દીપુભાઈ જેવા છે એ બટાકાવાળા માટે જ ખાસ આવે. આવું ઓન સ્ક્રીન મારે ના બોલાય, પણ છતાં હું તમને કીધું, ઘણા બધા લોકોને કોઈ અમે ફૂડ બ્લોગર તરીકે કોઈ વસ્તુના વખાણ કરતા હોય ને ત્યારે કમેન્ટ કરે કે તમને કદાચ ફ્રી ફૂડ મળ્યું હશે એટલે તમે વખાણ કરો છો. તો મારી ચેનલમાં હું તમને કહી દઉં, મારી ચારેય ચેનલના થઈને 2000થી પણ વધારે વિડીયોઝ છે. એક પણ જગ્યા એવી નથી જ્યાં અમે ફ્રી ફૂડ એન્જોય કર્યું હોય. ઇવન પાણીની બોટલ શીખ્યાના અમે પૈસા દઈ નીકળીએ છીએ. એ પછી અમે જે રિવ્યૂ આપતા હોઈએ અથવા એ પછી અમે જે અમારો સ્વાદનું વર્ણન કરતા હોય ને એ દિલથી નીકળતું હોય, એટલું ધ્યાન રાખજો. We never go for free food, કારણ કે અહીંયા ફોર્ચ્યુનેટલી આપણા ગુજરાતનું ફૂડ જ એટલું લઝીઝ છે કે ફૂડ બ્લોગર તો હું પછી બન્યો, પહેલાં હું ફૂડી બન્યો હતો. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.